મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલની લોકસભામાં રજૂઆત. ગુજરાતમાં તાત્કાલિક અમેરિકન વિઝા કેન્દ્ર શરૂ કરવા વિદેશ મંત્રાલયને કર્યો અનુરોધ. મહેસાણાના લોકસભા બેઠકના સાંસદ હરિભાઈ પટેલે દેશની સર્વોચ્ચ પંચાયત ગણાતી લોકસભામાં ગુજરાતના નાગરિકો માટે અત્યંત મહત્વપૂર્ણ એવા અમેરિકન વિઝા સુવિધા કેન્દ્રની સ્થાપનાનો મુદ્દો ઉઠાવ્યો છે. સંસદના શૂન્યકાળ દરમિયાન પોતાની વાત રજૂ કરતા તેમણે કેન્દ્ર સરકાર અને વિદેશ મંત્રાલયનું ધ્યાન દોર્યું હતું કે ગુજરાત અને અમેરિકા વચ્ચે વ્યાપારિક તથા સામાજિક સંબંધો અત્યંત ગાઢ હોવા છતાં રાજ્યમાં વિઝા અરજી પ્રક્રિયા માટે કોઈ સ્થાનિક વ્યવસ્થા ઉપલબ્ધ નથી. આ રજૂઆત દ્વારા તેમણે ગુજરાતના લાખો નાગરિકોની લાગણીને વાચા આપી છે, જેઓ લાંબા સમયથી આ સુવિધાની પ્રતીક્ષા કરી રહ્યા છે. આ બાબતે વિસ્તૃત માહિતી આપતા સાંસદે જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિમાં ગુજરાતના અરજદારોને સામાન્ય વિઝા પ્રક્રિયા માટે પણ મુંબઈ, દિલ્હી કે ચેન્નઈ સુધીનો લાંબો પ્રવાસ ખેડવાની ફરજ પડે છે. ગુજરાત એ દેશનું અગ્રણી ઔદ્યોગિક અને નિકાસલક્ષી રાજ્ય છે, જ્યાંથી દરરોજ મોટી સંખ્યામાં ઉદ્યોગકારો, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ અમેરિકા જવા માટે અરજી કરે છે. અન્ય રાજ્યોમાં જવું પડતું હોવાથી નાગરિકોના સમય અને નાણાંનો વ્યય થાય છે અને તેમને બિનજરૂરી હાલાકી ભોગવવી પડે છે. તેથી વહીવટી સરળતા અને જનસુવિધાના હિતમાં ગુજરાતમાં જ વિઝા અરજી સ્વીકારતું કેન્દ્ર શરૂ કરવું અનિવાર્ય બની ગયું છે. આ માંગણીના સમર્થનમાં તેમણે ઉમેર્યું હતું કે જો રાજ્યમાં આ કેન્દ્ર શરૂ કરવામાં આવે તો તે માત્ર અરજદારો માટે જ નહીં, પરંતુ સ્થાનિક અર્થતંત્ર માટે પણ લાભદાયી સાબિત થશે. તેમણે સરકારને આગ્રહ કર્યો છે કે ગુજરાતના વધતા જતા આંતરરાષ્ટ્રીય મહત્વને ધ્યાને રાખીને સત્વરે આ અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવે. આ રજૂઆતને પગલે ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યના નાગરિકોમાં આશાનો સંચાર થયો છે. ટૂંક સમયમાં તેમને ઘર આંગણે જ આંતરરાષ્ટ્રીય કક્ષાની વિઝા સુવિધાઓ પ્રાપ્ત થશે, જેથી તેમની વિદેશ યાત્રાની પ્રક્રિયા વધુ સુગમ અને ઝડપી બનશે.
मेरे संसदीय क्षेत्र महसाणा लोकसभा सहित उत्तर गुजरात, गुजरात में संयुक्त राज्य अमेरिका का एक भी वीजा सुविधा सेवा केंद्र नहीं है, जिसके कारण यहाँ के नागरिकों को वीजा आवेदन और अन्य सुविधाओं के लिए दिल्ली, मुंबई या चेन्नई जाना पड़ता है, जिससे बहुत अधिक समय और धन की बर्बादी होती है। अतः मैं माननीय विदेश मंत्री जी, भारत सरकार से सदन के माध्यम से आग्रह करता हूं कि मेरे संसदीय क्षेत्र महसाणा, उत्तर गुजरात, गुजरात के संयुक्त राज्य अमेरिका का वीजा सुविधा सेवा वीएफएस केंद्र खोला जाए, ताकि महसाणा लोकसभा क्षेत्र के साथ साथ पूरे उत्तर गुजरात, गुजरात राज्य के नागरिकों को सुगमता और सुविधा प्राप्त हो सके। धन्यवाद।